ખેતી ખર્ચ ઘટાડવા માટે લોકો અલગ અલગ પ્રકારના નવા નવા પ્રયોગો કરી રહ્યા છે, જેમાં સૌથી વધારે લોકો સજીવ ખેતી અને ઝીરો બજેટ ફાર્મિંગ તરફ વળ્યા છે. પરંતુ આ ખેતી પદ્ધતિઓમાં છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળવા એ ખૂબ જ જરૂરી છે. તેમાં સૌથી વધારે નાઇટ્રોજનની જરૂર પડે, પરંતુ નાઇટ્રોજન માટે આપણે યુરિયા ખાતર વાપરીએ છીએ, જ્યારે સિક્કિમ જેવા રાજ્યમાં દહીંનો ઉપયોગ કરે છે. કારણ કે સિક્કિમ એ સજીવ ખેતી કરતું ભારતનું એકમાત્ર રાજ્ય છે. તો યુરિયાને બદલે આ દહીંનો કઈ રીતે ઉપયોગ કરાય તેના વિશે જોઈએ. નમસ્તે ખેડૂત મિત્રો, એગ્રી સફર પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જ્યાં વર્ષોથી સજીવ ખેતી થતી હોય તેવું ભારતનું એકમાત્ર રાજ્ય એટલે સિક્કિમ, કારણ કે ત્યાં વર્ષોથી લોકો સજીવ ખેતી કરી રહ્યા છે. આ સજીવ ખેતીમાં છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળવા તે ખૂબ જ જરૂરી છે. તેમાં પણ સૌથી વધારે છોડને નાઇટ્રોજનની જરૂર પડે. નાઇટ્રોજનની ઉણપ દૂર કરવા માટે સિક્કિમ રાજ્યના લોકો આ દહીંનો ઉપયોગ કરે છે. તો તે દહીંનો કઈ રીતે ઉપયોગ કરે છે તે જોઈએ. 2 કિલો દેશી ગાયના દૂધમાંથી દહીં બનાવી તેમાં ત્રાંબાનો એક નાનકડો ટુકડો 15 દિવસ સુધી રાખવો. ત્યારબાદ તે દહીંને પાણી સાથે મિક્સ કરી 1 એકરમાં એટલે કે 2.5 વીઘામાં તેનો છંટકાવ કરવો. આ દહીંના છંટકાવ કરવાથી છોડ સતત 45 દિવસ સુધી લીલોછમ રહે છે. યુરિયાથી માત્ર 25 દિવસ સુધી છોડ લીલોછમ રહે છે. યુરિયા કરતાં 2 કિલો દહીંનો પાવર વધારે હોવાથી સિક્કિમ રાજ્ય તેમજ સજીવ ખેતી કરતા ઘણા બધા ખેડૂતો આ 2 કિલો દહીંનો ઉપયોગ કરે છે. ખેતી ખર્ચ ઘટાડવા માટે આપણે કંઈ આવા નવા નવા પ્રયોગો કરવા જ પડશે. તો આજે જ આ પ્રયોગ કરો અને ખેતી ખર્ચ ઘટાડો. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી મેળવવા માટે ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.